વડોદરા શહેરના સમા સંજયનગર અને જવાહરનગરમાં ધમધમતા દારૂના અડ્ડાઓથી ત્રાહિમામ પુકારી ઉઠતી મહિલાઓએ સહિત સ્થાનિક રહીશો પોસ્ટરો સાથે પોલીસ ભવન ખાતે પહોંચી અનોખો વિરોધ દર્શાવ્યો હતો. વડોદરા શહેરમાં સમા વિસ્તારમાં ચાલી રહેલા દારૂના અડ્ડાઓ બંધ કરાવવાની માંગ સાથે વિસ્તારના નાગરિકો અનેક ખાસ કરીને મહિલાઓએ મોટી સંખ્યામાં ભેગા થઈ શહેર પોલીસ કમિશનરની કચેરી ખાતે પહોંચી જઈ પોસ્ટરમાં દારૂ સાથે બુટલેગરને દર્શાવી અનોખી રીતે પોતાનો આક્રોશ વ્યક્ત કર્યો હતો. લોકોનું કહેવું છે કે અમે સમા સંજયનગરથી આવેલા છે, અમારી ત્યાં દારૂના ધંધા ખુલી જ ખૂબ જ ચાલી રહ્યા છે અને એના લીધે અમને હાલાકી પડી રહી છે. આ ધંધા ચાલી રહ્યા હોય મહિલાઓની છેડતી હોવાના પણ બનાવ બની રહ્યા છે. નામચીન બધા બુટલેગરો છે. સાત દિવસમાં જો આનો કોઈ નિકાલ નહીં આવે તો અમે જનતા રેડ પણ કરીશું. આજે અમે શહેર પોલીસ કમિશનરને આ બાબતે રજૂઆત કરવા માટે આવ્યા છે. દારૂના ધંધા બંધ થાય અને તેના કારણે ટ્રાફિક પણ બંધ થાય માટે રજૂઆત કરવામાં આવ્યા છે. સમા સંજયનગર અને જવાહરનગરમાં દારૂના અડ્ડાઓ ચાલી રહ્યા છે અને ઘણી વખત કંટ્રોલ રૂમમાં પોલીસને જાણ કરી છે, પોલીસ આવે છે પરંતુ આવીને બધી રેડ નીલ બતાવે છે. છેલ્લા એક વર્ષથી વધુ મોટી સંખ્યામાં ટ્રાફિકની સમસ્યા વધી ગઈ છે. બહાર પણ અમે નીકળી નથી શકતા. અમને ત્યાં એવા લેવા આવતા દારૂના શોખીનો આડેધડ વાહનો લઈને આવતા હોય છે, પરંતુ વાહનો હટાવતા નથી તેમજ આવતી જતી મહિલાઓને પણ છેડતી કરી રહી છે. એટલે આ સમગ્ર મામલે અમે પોલીસ કમિશનરને રજૂઆત કરવામાં આવ્યા છે, જેથી અમારી રજૂઆત સાંભળે અને આ દારૂના ધંધા બંધ કરાવે.
અમે સમા વિસ્તારમાંથી આવીએ છીએ. અમારું રહેવાનું નહેરુનગર, સમા સંજયનગર, મુડાના મકાનના પાછળ. અમારે ત્યાં વસ્તીમાં એક જ પ્રોબ્લેમ છે કે દારૂની. અમારે ત્યાં એકચ્યુઅલીમાં બધે દેશી દારૂ, ઇંગ્લિશ દારૂ બધું વેચાય છે અને તમે જોઈ શકો છો, અમે આજે શ્રી કમિશનર સાહેબની ઓફિસે અરજી લઈને આવ્યા છે કે અમારી સમસ્યા દૂર થાય. અમને ટ્રાફિકની પ્રોબ્લેમ બહુ થાય છે. આજે અમારે ત્યાં કોઈનું મૈયત બી થયું હોય તો, કોઈ સિરિયસ હોય તો એમ્બ્યુલન્સ આવવાની બી એટલી જગ્યા રહેતી નથી, કારણ કે ત્યાં ઠેર ઠેર તમે જોશો ને તો ત્યાં પાર્કિંગમાં ગાડીઓ લાગેલી હશે, કોઈ પીધેલો ગાડી લઈને વચ્ચે વચ ઊભો થઈ ગયો છે, હટશે નહીં, એવી બધી અમને સમસ્યા થાય છે. અને આના પહેલાં અમે સ્થાનિક પોલીસ સ્ટેશનમાં બી અરજી કરી હતી, પણ ત્યાંથી કોઈ જ અમને જવાબ સરખો મળ્યો નહીં, એટલે આજે અમે અહીં અરજી લઈને આવ્યા છે. હવે અહીંયાથી ખૂબ અમને આશા છે કે અહીંયા અમારી અરજીને સ્વીકારે અને અમને જે પ્રોબ્લેમ છે ટ્રાફિકની એ પ્રોબ્લેમ થાય બસ.
હા, બધા મોટા ભાગે ત્યાં દેશી દારૂનો ધંધો કરે છે અને જગ્યા જગ્યાએ નાના નાના ઘરમાં બી દેશી દારૂ, ઇંગ્લિશ દારૂ ખુલ્લેઆમ વેચાય છે. એમને કોઈ જાતનો ડર નથી. મારું નામ સિમરન ચૌહાણ છે.
સમા રહીએ છીએ અમે લોકો. જવાહરનગરમાં દારૂના ધંધા ચાલે છે, તેથી અમને ટ્રાફિક એટલું નડે છે. અમારા આવતા જતા બેન બેટીઓની મશ્કરીઓ થાય છે. અમે કેટલી વખત સો નંબર પર ફોન કર્યો છે, પણ બધી આવે છે એ લોકો, પણ પછી કશું થતું નથી. દસ મિનિટમાં બંધ કરાવીને પછી પાછા જતા રહે છે. એવી તકલીફો થાય છે અમને. આવવા જવાની સહેજ બી જગ્યા નથી મળતી અમને, તો અમે સીપી સાહેબને રજૂઆત કરવા આવ્યા છીએ.
કોણ કોણ ત્યાં ધંધો કરે છે અને શું નામ છે એ લોકો?
ધંધા તો આ મહેશભાઈ નામ છે એમનું, દીપભાઈ નામ છે એ લોકોના બધાના. અમે
સો નંબર પર ડાયલ કરે, શું કહે છે પોલીસ? આવે છે ખરી પોલીસ?
આવે છે, પણ એ બંધ કરાવીને પછી જતા રહે, પછી પાછું બીજા દિવસે એ જ ટ્રાફિક થાય છે.
ગુજરાતમાં દારૂ બંધી તો છતાં આટલો વેપાર ધંધો કરતા હોય છે, કોઈને ડર નહીં લાગતું? બુટલેગર એવું લાગે?
કોઈનો ડર નથી એ લોકોને.